M S યુમાં NSUI આક્રમક વિરોધ, ગર્લ્સ હોસ્ટેલના પ્રશ્નો મુદ્દે વોર્ડન પર શાહી ફેંકી રોષ ઠાલવાયો.
M S યુમાં NSUI આક્રમક વિરોધ, ગર્લ્સ હોસ્ટેલના પ્રશ્ન મુદ્દે વોર્ડન પર શાહી ફેંકી રોષ ઠાલવાયો. એમએસ યુનિવર્સિટી ફરી એકવાર ગર્લ્સ હોસ્ટેલના મેસનું ભૂત ફરી ધૂણ્યું છે, જ્યાં વિદ્યાર્થી સંગઠનના વિરોધ પ્રદર્શનનું કેન્દ્ર બની રહી છે. યુનિવર્સિટીના સ્થાનિક પ્રશ્નો, ખાસ કરી ગર્લ્સ હોસ્ટેલમાં વિદ્યાર્થીનીઓને પડતી મુશ્કેલીઓને વાચા આપવા માટે મેદાનમાં ઉતર્યું છે. ગત મહિને જ્યારે ફૂડ પોઈઝનિંગની બનેલી ઘટનામાં બસોથી વધારે વિદ્યાર્થીઓને અસર થતાં તેમને સારવાર અર્થે હોસ્પિટલ ખાતે એડમિટ કરવામાં આવી હતી, ત્યારથી લઈ આજ દિન સુધી ગર્લ્સ હોસ્ટેલની તમામ કેન્ટીનો બંધ છે. ત્યારે એનએસયુઆઈના કાર્યકર્તાઓએ આ પ્રશ્નોના નિરાકરણની માંગ સાથે આક્રમક દેખાવ કર્યો હતો અને વિરોધ સ્વરૂપે ચીફ વોર્ડન ઓફિસ ખાતે ગર્લ્સ હોસ્ટેલના ડેપ્યુટી એચઆઈડી વોર્ડનના નેમ પ્લેટ પર બ્લુ શાહી ફેંકી ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો. તેમનો મુખ્ય વિરોધ યુનિવર્સિટી સત્તાધીશોની નિષ્ક્રિયતાના, ગર્લ્સ હોસ્ટેલની કથળતી જતી સુવિધાઓ, ભોજન સુરક્ષાના પ્રશ્નો, પાણી અને સફાઈ જેવા પાયાની સુવિધાઓનો અભાવ જોવા મળી રહ્યો છે અને વોર્ડન દ્વારા વિદ્યાર્થીનીઓની સમસ્યા પ્રત્યે દાખવવામાં આવતી ઉદાસીનતા ઉદાસીનતાને લઈને હતો. વિદ્યાર્થીનીઓ દ્વારા વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ કાર્યવાહી ન થતાં એનએસયુઆઈએ આક્રમક પગલું ભર્યું હતું. આ વિરોધના ભાગરૂપે કેટલાક કાર્યકર્તાઓએ વોર્ડનની ઓફિસ બહાર લગાવેલા નેમપ્લેટ પર કાળી શાહી ફેંકી હતી, જે તંત્ર અને વોર્ડન પ્રત્યેના તેમના રોષનું પ્રતીક હતું. બીજી બાજુ chief warden Vijay Parmar warden office ખાતે દોડી આવ્યા હતા અને આજથી ટેન્ડર પ્રક્રિયા શરૂ કરી છે ત્યારે તે વાત ચોક્કસ છે. ગત મહિને ફૂડ પોઈઝનિંગની ઘટના બની હતી, જેને પણ વીસ દિવસ વીતવા છતાં પણ યુનિવર્સિટી કુંભકર્ણની નિંદ્રામાંથી સફાળું જાગ્યું નથી, જેથી યુનિવર્સિટીની નિષ્ફળતા ચાડી ખાય છે. જેથી એનએસયુઆઈના વિરોધ કારણે ટેન્ડર પ્રક્રિયા આજથી જ શરૂ કરી દેવામાં આવી રહી છે.
અ, ગર્લ્સ હોસ્ટેલમાં જે ગંભીર બનાવ ફૂડ પોઈઝનિંગનો બન્યો હતો તેને વીસથી ઉપર દિવસ થઈ ગયા છે, પણ યુનિવર્સિટીના સત્તાધીશો અત્યારે કોઈ પણ નવા કોન્ટ્રાક્ટરની નિમણૂક નથી કરી. હું એમ પૂછવા માગું છું કે એ શેની રાહ જોઈ રહ્યા છે? એ તેમના સગા સંબંધીઓનો કોન્ટ્રાક્ટ મળે તેની રાહ જોઈ રહ્યા છે? સૌથી પહેલાં તો જે વડોદરાના જે લોકલ સ્થાનિકો હોય તેમને કોન્ટ્રાક્ટ આપવો જોઈએ. અગાઉ પણ જે કોન્ટ્રાક્ટર આપ્યા હતા તે બહારથી વ્યક્તિ આવીને અહીંયા ચલાવતા હતા. એટલે આ ક્યાંક ને ક્યાંક પોતાના વાલા દ્વાલા અને પોતાના સગા સંબંધીઓના ખિસ્સા ભરે તેના માટેની આ એક રણનીતિ છે. વીસ દિવસ હોવા છતાં હજુ સુધી કોન્ટ્રાક્ટ નથી મળ્યો. જ્યારે ભારતીય જનતા પાર્ટીના અને આરએસએસના મોટા મોટા કાર્યક્રમો હોય ત્યારે આ જ અહીંયાના ચીફ વોર્ડન અહીંથી બસો ભરીને જે ગર્લ્સને છે તે ત્યાં મોકલાવતા હોય છે સભામાં. પણ જ્યારે સ્વાસ્થ્યની વાત આવે, જ્યારે વિદ્યાર્થીઓની વાત આવે, ત્યારે તમે જોશો કે આજે એનએસયુઆઈ આવેદનપત્ર આપવા માટે આવ્યું હતું, પણ અહીંયા ઓફિસમાં કોઈ છે જ નહીં. કોઈ જવાબ સાંભળવા માટે, અમારી વાત સાંભળવા માટે, રજૂઆત સાંભળવા માટે કોઈ અહીંયા બેઠું જ નથી. ખાલી આ જે નામ પ્લેટ લાગેલી છે તે ફક્ત નામની લાગેલી છે. જે અહીંયા સત્તાધીશો બેઠેલા છે તે ફક્ત ને ફક્ત શોભાના ગાંઠિયા છે. એટલે આજ રોજ એનએસયુઆઈએ સહી નાખીને તેમના નામ પર આજે વિરોધ પ્રદર્શન કર્યો છે અને માંગ કરી છે કે જે બી વિદ્યાર્થીઓના ગર્લ્સની હોસ્ટેલની સમસ્યાઓ છે એ વહેલા વહેલી તકે નિરાકરણ આવે. કારણ કે આજે તમે ગર્લ્સ હોસ્ટેલમાં જઈને જોશો તો તમને ખ્યાલ આવશે કે ગર્લ્સ હોસ્ટેલ ફક્ત નામની છે. ત્યાં બહારના ડિલિવરી બોયઝ ત્યાં બહારના ડિલિવરી બોયઝની અવર જવર એટલી બધી વધી ગઈ છે અને કાલ ઉઠીને કોઈ મોટી હા જાનહાનિ થાય કે કોઈ બનાવ બને તો એની જવાબદારી કોણ લેશે? એટલે આ એક ખૂબ ગંભીર સમસ્યા છે. યુનિવર્સિટીના સત્તાધીશોએ વિચારવું જોઈએ. અવારનવાર એનએસયુઆઈ રજૂઆત કરી છે પણ આના પર કોઈ નિકાલ આવ્યો નથી. છેવટે આજરોજ એનએસયુઆઈએ જે નેમપ્લેટ અહીંયા વોર્ડનની હતી તેના પર સહી લગાવીને આજરોજ વિરોધ પ્રદર્શન કરવાની એમને ફરજ પડી છે.